તો કહેજે
તાર વિડીયો તારે.
તારો વિડીયો તારો વિડીયો બનાવી લઉં છું હવે. હું કહેતો હતો તું
એ જો રિચાર્જ
કોણ પટ્ટા તો તારા લાલ કરી દેવાના. હા હા, એ તારા કોણ પટ્ટા લાલ કરી દેવાના. હા, દડો લઈને આયા તો રે હેડ.
જ્યારે હોય તો તારા કાગડી કરાવ ખુશી મોકલતી લઈ જા.
ભાગી નાખે.
એના ઘરેથી એના ઘરે મેં મોકલી દીધી.
રોજ.
મારે
હું આ પગ પગ ભાગી જાય તો ઓ તારી
ખુશીના પેલા ઘરે રોટલી પડી એક રોટલી.
નહીં પહેરા.
લાલ હેડ ને તારા આમ ફોડામાં જ ફોડ દઉં, તારું મોઢું ફોડ દેવાનું. હા, ઓય ને ઓય ને તને ખબર પડે. ઓય લે એટલે જલ્દી આય. ઓય, તારો વિડીયો બતાવું. દોડ હેડ, તારો વિડીયો બતાવું જલ્દી. આ હેલો કડી કઈ દે હેડ ફટાફટ.
હાલો કડી કઈ દિલા વાત કરી એક વાર વાત કર
આ કોરા જોઈને કે હેડ.
કે કે આમ કર હાથ
અચ્છા, પેલું તો કે ફોલો કરો ને અને શેર કરો. હું શેર કરવાનું? હ,
શું શેર કરવાનું કે
અહીંયા અહીંયા જલ્દી. હું ખાઈને આવ્યો?
ખીચડી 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 ભીંડાનું શાક, રોટલી, ભીંડાનું શાક એમ કે.
હું ખાઈને આવ્યો? અને બીજું? ઓય જલ્દી. અરે હોય તો આય પેલો,
દાળ ભાત ખાધા કે દાળ ભાત.
આ પેલો પેલો તાર દડો લેતા હેડ. હા, દડો લેતા.
તો મને.